સાવરકુંડલાની કબીર ટેકરી ખાતે શાંતાબા મેડિકલ કોલેજ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ થયો સંપન્ન. ગજેરા ટ્રસ્ટ સંચાલિત શાંતાબા Medical College and General Hospital અમરેલીના કોમ્યુનિટી મેડિસિન વિભાગ તેમજ ગ્રામીણ આરોગ્ય તાલીમ કેન્દ્ર દ્વારા સાવરકુંડલાના કબીર ટેકરી વિસ્તારમાં માનવતાના હેતુથી નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો શુભારંભ કબીર ટેકરીના મહંત શ્રી નારાયણદાસ સાહેબના અધ્યક્ષ સ્થાનેથી કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં નિષ્ણાત તબીબોની ટીમ દ્વારા દર્દીઓની સઘન તપાસ કરવામાં આવી હતી. સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે લેબોરેટરી તપાસ, ડાયાબિટીઝ, હિમોગ્લોબિન, શારીરિક તપાસ, બ્લડ પ્રેશરની સુવિધાઓ સ્થળ પર જ ઉપલબ્ધ કરાવાઈ હતી. સામાન્ય રોગો, તાવ, શરદી, ઉધરસનું પણ નિદાન કરવામાં આવ્યું. તપાસ બાદ જરૂરી તમામ દવાઓ દર્દીઓને સ્થળ પર જ આપવામાં આવી હતી. આ પ્રસંગે કબીર ટેકરીના મહંત શ્રી નારાયણદાસ સાહેબે ગજેરા ટ્રસ્ટ અને શાંતાબા મેડિકલ કોલેજની આ ઉમદા કામગીરીને બિરદાવતા જણાવ્યું હતું કે છેવાડાના માનવી સુધી ઉત્તમ આરોગ્ય સુવિધાઓ પહોંચાડવી એ જ સાચી પ્રભુ સેવા છે. સ્થાનિક રહીશોએ પણ સંસ્થાની આ નિઃશુલ્ક સેવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. કેમ્પમાં વહેલી સવારથી જ લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. કુલ 70થી વધુ દર્દીઓએ આ શિબિરનો લાભ લીધો હતો. સમગ્ર કેમ્પ દરમિયાન વ્યવસ્થા ખૂબ જ શિસ્તબદ્ધ રહી હતી, જેથી ગ્રામીણ અને આસપાસના વિસ્તારના જરૂરિયાતમંદ લોકો ઘર આંગણે જ તબીબી સલાહ મેળવી શક્યા હતા. ગજેરા ટ્રસ્ટ દ્વારા સમયાંતરે કરવામાં આવતી આવી સામાજિક અને આરોગ્યલક્ષી પ્રવૃત્તિઓની સમગ્ર પંથકમાં પ્રશંસા થઈ રહી છે.
7 તારીખે જાન્યુઆરીમાં 2026ના રોજ અમે શાંતાબા મેડિકલ કોલેજ અમરેલીમાંથી કમ્યુનિટી મેડિસિન ડિપાર્ટમેન્ટમાંથી રેસિડેન્ટ તથા આસિસ્ટન્ટ પ્રોફેસર તથા જે ઇન્ટર્ન જે જોડે આવ્યા હતા અને સર્વરોગ નિદાન કેમ્પ જે અમે કર્યો છે અને હેલ્થ અવેરનેસ કેમ્પ કરવામાં આવ્યો છે, જેમાં 70 દર્દીઓનું નિદાન, ચેકઅપ અને દવા ગોળી આપવામાં આવી છે. તે ઉપરાંત અમે જે માઇક્રો પ્લાસ્ટિક અવેરનેસ માટે ઘરે ઘરે જઈને પેમ્પલેટ આપ્યા છે, જેની માઇક્રો પ્લાસ્ટિકથી થતી જે બી તકલીફો છે ને અણબનાવ છે ને જેનું અવેરનેસ અમે પ્રચાર કર્યો છે. એટલે જે કેમ્પ થયો છે એ આપણે અહીંયા મુક્તિધામ કેન્દ્રમાં સાવરકુંડલામાં કરવામાં આવ્યો છે અને જેની જે બધી સગવડને છે બહુ ખૂબ સરસ રીતે કરવામાં આવી છે અને કેમ્પ બી બહુ સરસ કરવામાં આવ્યો છે. એની માટે અમે બધાનો આભાર માનીએ છીએ.
હિતેશ ભૂપતરાય શેઠ માં નાનદાસ બાપુ જે છે અહીંયાના કબીર ટેકરીના મહંત, એમના આવા સેવાકીય પ્રવૃત્તિ 365 દિવસ ચાલુ જ હોય છે. આજે આ અમરેલીની શાંતાબા કોલેજની ટીમ આખી અહીંયા સર્વરોગ નિદાન કેમ્પ માટે થઈને આવેલી છે અને 70 જણાએ લાભ લીધેલો છે. એટલે સાવરકુંડલાના દર્દી નારાયણને અપીલ કે સાવરકુંડલાની આ સર્વરોગ નિદાન કેમ્પમાં 70 લોકોએ લાભ લીધો અને doctor is next to God. અમુક એજ થાય એટલે બધું ચેકઅપ કરાવવું જોવે, તો આ જે કબીર ટેકરીના મહંત છે એ આવો લાભ આપે છે અને સાવરકુંડલાની જનતાને આ લાભ મળ્યો છે અને ખૂબ જ સરસ આ બધું આયોજન છે. એ મેં પોતે અહીંયા ડાયાબિટીસ અને સુગર ચેક કરાવ્યું, બધું જ નોર્મલ આવ્યું છે અને ખૂબ જ મને બધી બહુ સરસ વ્યવસ્થા છે. એમની ટીમ ખૂબ જ મોટી છે શાંતાબા કોલેજની અને ખૂબ જ અહીંયા આવીને મને દર્શન પણ કર્યા અને ખૂબ જ લાવો મળ્યો આ દર્દી નારાયણને બધાને જોઈને મળીને, અને એ બધાનું બહુ સરસ રીતે ચેકઅપ કરે છે આ લોકો અને દવા પણ સાથે આપે છે. જય શ્રી રામ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.